હું બીકેનો છું, હું મોમેડન છું.
બરાબર.
હું બનાસકાંઠા જિલ્લાના મોમેડસ ગામનો છું, હું મોમેડન છું.
બરાબર.
અને અત્યારે હું પણ અહીંયા આવ્યો હતો એટલે મને બી આનંદ લાગ્યો અને બહુ મજા આવી કે બીજા માણસોને બોલાવી બોલાવીને જમાડવા.
જમાડવાના. હા, વાત સાચી, વાત સાચી, વાત.
હા, બહુ મજા આવી ગઈ.
નમસ્કાર મિત્રો, આજે તમને લઈ જઈ રહ્યા છીએ એક એવી જગ્યાએ જ્યાં જઈને તમને ફીલ થશે કે કુદરતી સૌંદર્ય શું હોય છે અને ત્યાં રહેવાની અને ફરવાની કેવી મજા આવે છે. તો મિત્રો, વિડીયો કન્ટિન્યુ રાખો અને જોડાઈ જાઓ મારી સાથે આ ડિજિટલ પ્રવાસમાં. તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દો અને વિડીયોને લાઈક કરી દો. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આજના વિડીયોની. મિત્રો, આજે આપણે મુલાકાત કરવાના છીએ ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં આવેલા લોટોલ ગામની, જ્યાં આવેલી છે માણેકનાથની પ્રાચીન ગુફાઓ. તો ત્યાં શું જોવાલાયક છે એ બધું આજના વિડીયોમાં આપણે કવર કરીશું, તો તમે આ વિડીયોને જોતા રહો. તો મિત્રો, માણેકનાથની ગુફાઓ અમદાવાદથી એકસો પચાસ કિલોમીટર, દાંતાથી પાંત્રીસ કિલોમીટર અને સતલાસણાથી વીસથી બાવીસ કિલોમીટરના અંતરે આવેલી છે. તો મિત્રો, માણેકનાથની ગુફાએ જતી વખતે રસ્તામાં પર્વતના ઢોળાવો અને વળાંકો ખૂબ જ છે, માટે તમારે ગાડી ચલાવતા ખૂબ જ ધ્યાન રાખવું પડશે. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ એ જગ્યાએ. તો આપણી ગાડી અહીંયા પાર્ક કરી દઈએ અને જઈએ હવે ગુફાઓ જોવા માટે.
બોલો બાપજી, જા ને.
તો મિત્રો, મુખ્ય ગેટની અંદર પ્રવેશ લીધા પછી શરૂઆત થાય છે અહીંયાથી માણેકનાથની ગુફાઓની. અહીંયા બહાર કેટલીક ગુફાઓ આવેલી છે, તમે જોઈ શકો છો.
હમ
અને હવે આપણે અંદર જઈને મેઇન ગુફા તરફ જઈએ.
હા,
તો અહીંયાથી જવાનો રસ્તો છે મિત્રો.
તો અંદર જતા પહેલા અહીંયા બાજુમાં કંઈક બીજું નાની ગુફા જેવું છે એ જોઈ લઈએ. તો મિત્રો જોઈ શકો છો અહીંયા મહંતોની ધૂણી છે અને આ જે ગુફા જેવું તમને લાગી રહ્યું છે એ ગુફા છે. હવે એ કેટલે સુધી છે તો કોઈ જાણતું નથી. આવી આ પર્વતમાં અસંખ્ય ગુફા આવેલ છે. તો ચાલો હજુ અંદર જઈને આપણે બીજી ગુફાઓ જોઈએ. તો મિત્રો અહીંયા કહેવાય છે એવું કે અમદાવાદના માણેક ચોકથી છેક માણેકનાથની ગુફાઓ સુધી નીચે સુરંગ એટલે કે ભોયરા જેવું આવેલું છે અને છેક ત્યાં સુધી રસ્તો છે, પરંતુ હજુ સુધી ત્યાં કોઈને જોયો નથી. અને આ ગુફાઓ તમે જોઈ શકો છો. આવી અહીંયા ઘણી બધી તો એવી ગુફાઓ છે જેમ જ્યાં જવાનો રસ્તો બંધ કરેલો છે. તમે સામે જાળી જોઈ શકો છો, જ્યાં કોઈને જોવા જવા દેવામાં આવતા નથી. અહીંયા આપણે બહારથી જ્યાં પ્રવેશ ચાલુ છે તે ગુફાઓ જોઈ રહ્યા છીએ. અહીંયા મિત્રો નીચે થઈને જવાનો રસ્તો છે. તો મિત્રો આ છે એ મેઇન ગુફા માણેકનાથની, અહીંયા સુધી જ પ્રવેશ છે. તો તમે જોઈ શકો છો અહીંયા સામે. અને બીજો અહીંયાનો ઇતિહાસ એવો છે કે માણેકનાથની ગુફાઓમાં પહેલા અહીંયા રાક્ષસ રહેતો હતો અને માણેકનાથ છેક અમદાવાદના માણેક ચોકથી અહીંયા સુધી આવ્યા અને હિંગળાજ માતા બંને થઈને રાક્ષસનો નાશ કર્યો, એટલે રાક્ષસને માર્યો હતો, એવો અહીંનો ઇતિહાસ છે. તો મિત્રો આપણે આવી ગયા છીએ ગુફાઓથી બહાર અને ગુફાઓની બહાર બાજુમાં અહીંયા સુંદર પર્વત આવેલો છે જેના ઉપર આપણે જઈ શકીએ છીએ, એવો નીચાણવાળો પથ્થર પર્વત છે. તો આપણે ઉપર જઈએ અને જોઈએ અહીંયાનું લોકેશન. તો મિત્રો જો તમે અહીંયા ચોમાસાની ઋતુમાં આવો છો, વરસાદની સિઝનમાં, તો તમને ખૂબ જ લીલી હરિયાળી તમને જોવા મળશે. તમે જોઈ શકો છો આજુબાજુનું વાતાવરણ.
તો મિત્રો, સામે જે પર્વત દેખાઈ રહ્યો છે એ પર્વત પર શ્રાવણ માસમાં અહીંયાના જે મહાત્માઓ, સાધુઓ છે એ ત્યાં જઈને આખો શ્રાવણ માસ ત્યાં જઈને સાધના કરે છે એવું અહીંયાના સ્થાનિકોનું કહેવું છે. બાકી તો મિત્રો, આજુબાજુનું વાતાવરણ તો તમે જોઈ શકો છો. તો જો તમને આ રીતના વિડીયો જોવા ગમતા હોય તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દો. તો ચાલો મિત્રો, મળીએ હવે આવતા વિડીયોમાં.